મોઢું કેવું કરે ડાગલો?
તને કેમ કરતો તું બપોર?
એ કેવું મોઢું કરતો હતો તું? કેવું કરતો હતો? કીર્તા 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 કેવું કરતો હતો? એવું કરતો હતો? કેવું કરતો હતો?
લે લે, કયું નખરા કરે છે?
લે, આમ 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 વાડા મૂકી જા, ધોવાનો છે.
વાવ છે ને એટલે હો બટા, ન્યા મૂકી દેજે મશીન પાસે.
મૂકી દે હાલ માર દીકરા, મૂકી દે બસ.
હાલ તા લઈ મૂકી દે તો
હાલો, શું હતું એમાં? કેમ થયું
અહીંથી શિવલો ઉડ્યો.
તું?
એલા
ભાઈ ડાગલો ભલે ઉડ્યો, તું ઉડ્યો.
જો જો, પડી જાય કહું છું તોય ઉડે છે.
લે લે, જોઈ લે જોઈ લે.
હાલ ઉતર, હાલ વેચી નો પડી જા.
ડબ્બામાં પૂર દે, ડબ્બામાં પૂર દે એને.
એમાં બાવ છે, લાય લાય પૂરી દઉં, લાય લાય, ક્યાં જોઈ? લાય તો કાજલ, બાવ છે, પૂરી દઉં, લાય
આવ નહીં જાય, આવ નહીં જાય.
લાય
ના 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 ના, જા ને જા ને, ન્યા ક્યાં ભાઈ ગયો? રેવા દે.
લાય, બાવ છે, પૂરી દઉં.
ન્યા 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 ભલે બાવ. જો માઉસ નીકળો,
જો ને ભૂતડું આવ્યું ભાઈ, મીંદડો આવ્યો ભાઈ.
જા માઉસ આવ્યું. લે જા જલ્દી, જા જલ્દી.
અહીંયા બાવ છે, જો આમાં રહ્યો બાવ આવ્યો. હાલ તને દેખાડો.
બાપા
જો કેટલા છે, જો ડબ્બામાં ગોતો તો જો જો ઓર બાપૈયા જો લાટ છે, જો
કેટલા છે માઉસ? કેટલા માઉસ છે એમાં?
હા નકરા રહ્યા જો.
ઓ, આ શું છે શિવ?
ધનેડા કે. અરે ન્યાય નો નખાય, કચરામાં નાખવાની ડોલમાં ભાઈ.
શું છે એ શિવ? હે ઓય, આ બાવ જો વળી.
બાવ જોવે છે ઈ ફૂંક મારે છે, સડે છે ને તે
ઓહો, હે ધનેડા છે
ધનેડા છે. હું કીડી નથી હવે જાને
આને. ઓહ,
મારવાનું ને થૂકવાનું, એમાં
તો કઈ નહીં.
થૂકવાનું ન હોય.
શું છે એ? શું છે?
લે પવન નાખું, લે
ટકામાં. વાહ વાહ. હેલો આવર, welcome to my new blog.
જો
Shivbhai અત્યારે લવિંગ તોડે છે એમ કે છે શિવભાઈ.
હાલે.
શું છે
શું છે આ?
એ? શું છે શિવભાઈ?
લવિંગ. એ ડબ્બો મૂકી દે.
લે લે લે, જો વાહ. એ શું કરશો?
લવિંગ. હું
શું છે એ?
શું છે? શું છે?
હે, કોણ આવ્યું?
નિકુલ કાકા.
નિકુલ કાકા આવ્યો. ચાવી દે જા.
કાજલ દે.
લે, આ તો ડબ્બા ઉપર ચડી ગયો. લે, વાહ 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 વાહ, ડાન્સ કર દે મંડી.
આ શું કહેવાય?
લે
આ શું કહેવાય? લવિંગ.
લે લે,
પડી જાય.
ટકો તૂટી જાય તારો, હવે પડી જાય.
આવ આવ.
જો લે લે, પડી જાય, તારો ટકો તૂટી જાય.
થઈ જાય ડબ્બો ને ઢાંકણું તૂટી જાય, હેઠો ઉતરી જા.
પપ્પી થઈ જાય. જો જો જો, સમજતો જ નથી છોકરો, જો છોકરો નથી સમજતો.
ધનેડામાં બાવ છે જો.
જો
જો જો જો જો ડાગલો કેમ કરે?
મોઢું કેવું કરે ડાગલો?
હા, તને કેમ કરતો તું બોપર?
એ કેવું મોઢું કરતો હતો તું? કેવું કરતો હતો? કરતા કરતા કરતા, કેવું કરતો હતો? એવું કરતો હતો? કેવું કરતો હતો?
લે લે, કયું નખરા કરે છે?
લે,
તો પડી જાય, પડી જાય.
કેમ થયું શિવભાઈ? એ શિવભાઈ, આયો છો તમારો દીકરો?
હું ન
કેમ થયું
અહીંથી શિમલો
તું?
એલા
ભાઈ ડાગલો ભલે ઉડ્યો, તું ઉડ્યો.
જો જો, પડી જાય કહું છું તોય ઉડે છે.
લે લે, જોઈ લે જોઈ લે.
હાલ ઉતર, હાલ વેચી નો પડી જા.
ડબ્બામાં પૂર દે, ડબ્બામાં પૂર દે એને.
એમાં બાવ છે, લાય લાય પૂરી દઉં, લાય લાય, ક્યાં જોઈ લાય તો કાઢલ બાવ છે, પૂરી દઉં, લાય લાવ લાય
હવે નહીં જાય, હવે નહીં જાય. ના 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 ના, જા ને જા ને, ન્યા ક્યાં ભાઈ ગયો? રેવા દે.
લાય બાવ છે, પૂરી દઉં.
ન્યા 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 ભલે બાવ. જો માઉસ નીકળો,
જો ને ભૂતડું આવ્યું ભાઈ, મીંદડો આવ્યો ભાઈ.
જા માઉસ આવ્યું. લે જા જલ્દી, જા જલ્દી બાપુ.
અહીંયા બાવ છે, જો તમારું બાવ આવ્યો. હાલ તને દેખાડો. જો કેટલા છે, જો ડબ્બા ગોતો તો જો જો ઓર બાપડિયા જો લાટ છે જો.
કેટલા છે માઉસ? કેટલા માઉસ છે આમાં?
હા નકરા રહ્યા જો.
ઓ, આ શું છે શિવ?
ધનેડા કે. અરે ન્યાય નો નખાય, કચરામાં નાખવાની ડોલમાં ભાઈ.
શું છે એ શિવ? હે ઓય, આ બાવ જો વળી.
બાવ જોવે છે ઈ ફૂંક મારે છે, સડે છે ને તે
ઓહો, હે ધનેડા છે
ધનેડા છે. હું કીડી નથી હવે સામે
આને. ઓહ,
મારવાનું ને થૂકવાનું હોય, એમાં
તો કઈ નહીં.
થૂકવાનું ન હોય.
શું છે એ? શું છે?
લે પવન નાખું, લે
ટકામાં. વાહ વાહ. જ્યારથી કીડી બટકું ભરી ગઈ છે ને ત્યારથી એમ જ એક ને એક, બા કીડી છે, બા કીડી બટકું ભરી ગઈ છે.
જાય જાય જો જાય જાય જો આઈ જાય જો જાય. લે લે વિશારું કર લે કર.
એ બટકું ભરી જાય હો. ઓ જો જો જો, બટકું ભરી ગયું.
આહા લે,
જો જો, પગમાં સીડું. લે લે, પગમાં સીડું. લે
કેટલી વાર બાવ જોન ધોવા લઈ જાવો ડબ્બો લઈ. લે લા, શું કહેવાય?
લે લે લે,
અરે થૂકવાનું નથી અંદર.
તું થૂકે છે અંદર.
આ થૂકના લબ્બા નાખ્યા જો.
રે
લાવવાના નાખો, લે
શિવો શિવો શિવો,
લાવવાના નાખો.
એ તો ઊંધું નાખતું રેવા કાંઈ નહીં દેવાય, ન નખાય, હું ધોવા લઈ જાઉં છું, હાલ.
જા બહાર મૂકીએ જા, ચોકડી મૂકીએ ડબ્બો, જા ચોકડી મૂકીએ, ચોકડીમાં મૂકીએ. આમ.
અરે ન્યા નહીં લઈ જાવ હો.
અરે આમ હોય, આમ ચોકડી એવી, આમ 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 વાડા મૂકીએ જા. ધોવાનો છે.
વાવ છે ને એટલે હો બટા, ન્યા મૂકી દેજે મશીન પાસે.
મૂકી દે, હાલ મારી દીકરા, મૂકી દે બસ.
હાલ તા લઈ મૂકજે તો.
હાલો, શું હતું એમાં? હું કેમ કરતું તું?
હાલ આ ઢાંકણું હતી મૂકવાનું છે.
ઢાંકણું મૂકી દો, જાઓ. ઓહો, કામ તો શિવભાઈ જ કર્યો.
ઈ ધોવાનું છે હળુ હળુ.
વાહ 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 વાહ. બાવને બંધ કરી દીધું કે? બાને, બાને કે બાવને બંધ કરી દીધું કે? કે તો ખરા. શિવભાઈ ડબ્બો મૂકીએ ધોવા. હવે ડબ્બો ધોવાઈ જાય ને ધનેડા આવી જાય. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ.